દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું છે? મહાભારતની અંદર યક્ષ દ્વારા ધર્મરાજ યુધિષ્ઠિરને જે સવાલો પૂછવામાં આવ્યા અને એના યુધિષ્ઠિરે જે જવાબ આપ્યા એ અત્યંત રોચક છે. એમ પણ કહી શકાય કે વેદોનો, પુરાણોનો, શાસ્ત્રોનો જાણે કે નિચોડ છે. એમાંનો એક સવાલ આજે આપણે ચર્ચવો છે. યક્ષ પૂછે છે યુધિષ્ઠિરને કે આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું છે? અને યુધિષ્ઠિર જવાબ આપે છે કે દરેક માણસ પોતાના કોઈ સગા, વાલા, સ્નેહી કે પાડોશીના અવસાન પછી એના અંતિમ સંસ્કાર કરવા માટે એ સ્મશાનમાં જાય છે, અથવા તો માની લ્યો ને મુસ્લિમ હોય તો એ કબ્રસ્તાનમાં જાય છે એને દફનાવવા માટે. પણ જ્યારે તે સ્મશાનમાં કે કબ્રસ્તાનમાં હોય છે ત્યારે એને આ શરીરની ક્ષણ ભંગુરતાનો પાક્કો ખ્યાલ હોય છે દરેક માણસને કે બસ આટલી જ વાર લાગવાની છે. જ્યારે આત્મા આ શરીરરૂપી ખોળિયું છોડીને નીકળી જશે પછી એને દહન થતા કે દફન થતા બસ આટલી જ વાર લાગવાની છે. જબ તેરી સાંસ કી દોરી તૂટેગી તબ તેરે ચાહને વાલે યે બોલેંગે. શું બોલશે? કે જલ્દી લે જાઓ, અબ ઇસ ઢેર મેં રખા ક્યા હૈ. દિલે દિલ દાબનારા, રાત દિવસ તમારી સાથે રહેનારા, હું તારા વગર નહીં જીવી શકું એવું વારંવાર કહેનારા, એ પણ જ્યારે માણસ મરી જાય ને ત્યારે એમ કહે કે જલ્દી લે જાઓ, અબ ઇસ ઢેર મેં રખા ક્યા હૈ. હવે વજન વધતું જાય છે, જલ્દી જલ્દી એના અંતિમ સંસ્કાર કરો, એને અવ્વલ મંજિલ પહોંચાડો. આવું દરેક માણસ સ્મશાન કે કબ્રસ્તાનમાં હોય છે ત્યારે જાણતો હોય છે કે આ શરીર ક્ષણ ભંગુર છે. પણ યુધિષ્ઠિર એમ કહે છે યક્ષને કે દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય તો એ છે કે એ જ માણસો જ્યારે કબ્રસ્તાનમાંથી કે સ્મશાનમાંથી બહાર નીકળી જાય છે, દુનિયામાં પ્રવેશી જાય છે, ત્યારે જાણે એ લોકો ક્યારેય મરવાના જ નથી એવી રીતે જીવવા લાગે છે. બસ આજ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય છે. કારણ કે માણસને સતત યાદ રહેવું જોઈએ. ગૌતમ બુદ્ધને જ્યારે એ સિદ્ધાર્થ હતા અને એક જ વખત એમને નનામી જોઈ, અને પોતાના રથના સારથીને પૂછ્યું કે આ શું છે? અને સારથીએ જ્યારે કહ્યું એ માણસ મરી ગયો છે. બસ એક જ નનામી, એક જ સ્મશાન યાત્રા બુદ્ધ માટે પર્યાપ્ત હતી. અને આપણે અવારનવાર સ્મશાનમાં જઈએ, અવારનવાર લોકોને સળગતા જોઈએ. ક્યારેક તો આપણે મુખાગ્નિ પણ આપણે આપ્યું હોય, આપણા પિતાશ્રી કે આપણા કોઈ વડીલનું અવસાન થયું હોય તો એનો મુખાગ્નિ પણ આપણે આપ્યો હોય, અનેકને આપણે કાંધ આપી હોય, અને છતાં આપણે જાણે મરવાના જ નથી અને આપણે અમર પાટો લઈને આવ્યા છીએ એવી રીતે બીજી જ ક્ષણે સ્મશાનમાંથી બહાર નીકળી અને આ કડવા સત્યને ભૂલી જઈએ છીએ. યુધિષ્ઠિરના મતે દુનિયાનું આ સૌથી મોટું આશ્ચર્ય છે. કબીરના નામ સાથે જોડાયેલો એક કાલ્પનિક પ્રસંગ છે મિત્રો. કબીરને મળવા કોઈ આવ્યું ને એમના ઘરે જઈને એના સ્વજનને પૂછ્યું કે મારે કબીરને મળવું છે. તો કે એ તો કોઈની સ્મશાન યાત્રામાં સ્મશાને ગયા છે, તમે ત્યાં જાઓ. એટલે પેલો માણસ પૂછે છે કબીરના સ્વજનને કે હું ત્યાં તો જઉં પણ મેં કબીરને ક્યારેય જોયા નથી, મને ખબર કેવી રીતે પડે? સ્મશાનમાં તો ઘણા બધા ડાઘો હોય. એટલે કબીરના સ્વજને કહ્યું કે જેના કપાળમાં જ્ઞાનની જ્યોત જલતી હોય એ કબીર હશે. પેલો માણસ સ્મશાનમાં જાય છે, તરત જ પાછો આવે છે કબીરના ઘરે અને સ્વજનને કીધું કે ત્યાં તો 150 માણસ હતા અને બધાના કપાળમાં જ્ઞાનની જ્યોત જલતી હતી. કારણ કે મેં હમણાં કહ્યું એમ, માણસ સ્મશાનમાં હોય ત્યારે તો બહુ જ્ઞાની હોય છે, એને ખબર હોય છે કે આ શરીર નાશવંત છે, અમર એક આત્મા જ છે, કઈ જ સાથે નથી આવવાનું, આ સંપત્તિ ને સંતતિ ને આ બધું જ નકામું છે, એવું બધું જ્ઞાન બધાને હોય છે. પણ પેલા એ જયારે આમ કહ્યું ત્યારે કબીરના સ્વજને કહ્યું કે હવે તમે ફરીથી પાછા જાઓ. હવે એ લોકો મૃતદેહને સળગાવીને અંતિમ સંસ્કાર કરીને પાછા આવતા હશે, સ્મશાનની બહાર નીકળી ગયા હશે. હવે જેમના કપાળમાં જ્ઞાનની જ્યોત જલતી હોય એ કબીર હશે. અને પેલો માણસ પાછો જાય છે અને ખરેખર એવું જ બન્યું કે 150 ડાઘુઓ પાછા આવતા હતા, એમાં કબીર સિવાય કોઈના કપાળમાં જ્ઞાનની જ્યોત નહોતી. આ પ્રસંગ કાલ્પનિક છે, પણ મારી આગળની વાત સાથે, યક્ષની વાત સાથે જોડીને હું એટલું જ કહેવા માંગુ છું કે સ્મશાનની અંદર જયારે આપણે હોઈએ અથવા તો આપણી સામે કોઈનું ડેડ બોડી પડ્યું હોય અથવા તો આપણે દવાખાનામાં હોઈએ અને કોઈ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતું હોય, ત્યારે તો આપણે બહુ જ્ઞાની હોઈએ છીએ. આપણે કોઈ સંત, કોઈ ઉપદેશક કરતા પણ વધારે જ્ઞાની હોઈએ છીએ અને આ સંસારની અસારતાનો, ક્ષણભંગુરતાનો આપણને પાક્કો ખ્યાલ હોય છે. પણ જેવા બહાર નીકળીએ છીએ ને ત્યારે આ દુનિયાદારીમાં એવા તો આપણે ઓતપ્રોત થઈ જઈએ છીએ કે સાચું જ્ઞાન જ આપણે ભૂલી જઈએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં જે કહ્યું ને અર્જુનને કે આ જે કંઈ દેખાય છે એ બધું જ, આ તમામ જીવ, આ તમામ પદાર્થ, સજીવ, નિર્જીવ, બધું જ જે કંઈ દેખાય છે આ દુનિયામાં એ ખરેખર છે જ નહીં, અને જે નથી દેખાતું એ જ ખરેખર છે. સ્વર્ગસ્થ હીરાબાપા ઠક્કર, હીરાભાઈ ઠક્કર, જેમણે વેદાંત વિચાર આપ્યો, જેમણે કર્મનો સિદ્ધાંત નામનું એક ખૂબ જ અત્યંત લોકપ્રિય પુસ્તક આપ્યું, અનેક ભાષાઓમાં જેનો અનુવાદ થયો, થિયરી ઓફ કર્મા. ભાગવત સપ્તાહ પણ કરતા, પોતે ક્લાસ 1 ઓફિસર, ખૂબ જ વિદ્વાન. એમની પાસેથી સાંભળેલો એક પ્રસંગ છે, તમને બહુ ગમશે. એક જેલની અંદર જેલરે બધા કેદીઓને ભેગા કરીને કીધું કે આવતીકાલે આપણા દેશના રાષ્ટ્રપતિ, પ્રેસિડેન્ટ આપણી જેલની મુલાકાત લેવાના છે. અને એટલું જ નહીં, પણ આવતીકાલે મિસ્ટર પ્રેસિડેન્ટનો બર્થડે છે, જન્મદિવસ. એટલે એમણે કહ્યું છે કે કેદીઓને કંઈ જોતું કરતું હોય તો મને જણાવે, કાલે મારા જન્મદિવસ નિમિત્તે હું એમને આપવા માંગુ છું, એમની ઈચ્છા પૂરી કરવા માંગુ છું. અને બીજા દિવસે સવારે રાષ્ટ્રપતિ પધાર્યા, વાદ્ય ગાદ્ય એમનું સ્વાગત થયું. પહેલી જ કોટડીમાં ગયા અને કેદીને પૂછ્યું કે તમારે કંઈ જોઈએ છે? કેદીએ કીધું કે આ જેલર મને દર મહિને 2 જ સાબુ આપે છે અને મારી જરૂરિયાત 4 સાબુની છે. રાષ્ટ્રપતિએ તરત જ ઓર્ડર કર્યો કે દરેક કેદીને દર મહિને 5 સાબુ આપવામાં આવે. બીજી કોટડીમાં ગયા તો કેદીએ કીધું કે આ દિવાલ છે ને એ બહુ મેલી થઈ ગઈ છે અને રંગ ઉખડી ગયો છે ને કમસે કમ એને ચૂનો થઈ જાય તો બહુ સારું. રાષ્ટ્રપતિએ તરત જ હુકમ કર્યો કે ચૂનો નહીં, મોંઘો સરસ મજાનો ઈસ્ટમેન કલર કરી દો, ફર્સ્ટ ક્લાસ કલર કરો. ત્રીજી કોટડીમાં ગયા તો કેદીએ કહ્યું કે મને સવારે 4 અને સાંજે 4 રોટલી જ આપવામાં આવે છે અને મારી ભૂખ 5 રોટલીની છે. રાષ્ટ્રપતિએ તરત જ હુકમ કર્યો કે દરેક કેદીને સવાર સાંજ 5-5 રોટલી ઓછામાં ઓછી આપવામાં આવે અને કોઈ વધારે માગે તો વધારે આપવામાં આવે.
ચોથી કોટડીમાં ગયા તો કેદીએ કીધું કે હું નીચે સૂવું છું ને તો જીવ જંતુની મને બીક લાગે છે, ભલે નાનકડી પણ શેટી કે એવું કઈ હોય તો મને બીક ન લાગે. રાષ્ટ્રપતિએ તરત જ ઓર્ડર કર્યો કે દરેક કોટડીની અંદર સરસ મજાના પલંગ, ભલે સાદા પણ ટકાઉ સારા પલંગ, આરામદાયક, દરેક કોટડીની અંદર મૂકવામાં આવે. આવી રીતે દરેક કેદીને રાષ્ટ્રપતિ મળ્યા અને દરેકે પોતપોતાની ડિમાન્ડ, પોતપોતાની જરૂરિયાત રજૂ કરી. પણ છેલ્લી કોટડીમાં જ્યારે રાષ્ટ્રપતિ ગયા અને રાષ્ટ્રપતિના ચહેરા ઉપર ઉદાસી હતી આ બીજા કેદીઓની વાતો સાંભળીને. પણ છેલ્લા કેદીને મળ્યા અને પૂછ્યું કે તારે શું જોઈએ છે? અને ત્યારે એ છેલ્લો કેદી બોલ્યો કે મારે બીજું કાંઈ જ નથી જોતું, મારે મુક્તિ જોઈએ છે, મારે જેલમાંથી છૂટી જવું છે. અને રાષ્ટ્રપતિના ચહેરા ઉપર આનંદ છવાઈ ગયો અને ઓર્ડર કર્યો કે આ કેદીની અત્યારે જ રિહાઈ, અત્યારે જ એની મુક્તિ કરવામાં આવે. કારણ કે રાષ્ટ્રપતિ હુકમ કરે એટલે ફાંસીના માંચડે જતો હોય માણસ તો પણ બચી જાય, જેલમાંથી છૂટી જાય. હીરા બાપા ઠક્કર પાસેથી સાંભળેલી આ વાત અત્યારે એટલા માટે કરું છું મિત્રો કે આ જગત છે ને એ બહુ મોટી જેલ છે. આપણે 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ માટે આ જેલમાં કેદી બનીને આવ્યા છીએ. ભગવાન નામના રાષ્ટ્રપતિ તૈયાર છે બધું જ આપવા માટે. સાહેબ, દરિયાના કાંઠે આપણે ચમચી લઈને જઈએ છીએ, કાં તો બહુ મોટો ફાઉન્ટેન ફુવારો હોય ત્યાં આપણે ચમચી લઈને જઈએ છીએ. ખરેખર તો આપણે મોટું બાસ્કેટ લઈને જવું જોઈએ, આપવા વાળો તો બેઠો છે. આ ભગવાન નામનો રાષ્ટ્રપતિ એમ કે છે તારે શું જોઈએ છે? અને આપણે સાહેબ બીજા કેદીઓની જેમ આપણી કોટડીને, આપણી જેલને શણગારીએ છીએ કે મારે 2 BHK નહીં 3 BHK જોઈએ છે, મારે ફ્લેટ નહીં મારે બંગલો જોઈએ છે, મારે આ ગાડી નહીં મારે મર્સિડીઝ, ઓડી કે BMW જોઈએ છે, મારે લગ્ન કરવા છે, મારે નોકરી જોઈએ છે, મારે સંતાન જોઈએ છે, મારે પગાર વધારે જોઈએ છે, મારે વર્લ્ડ ટૂર કરવી છે. પણ કોઈ એમ નથી કહેતું કે આ જેલમાંથી મારે છૂટી જવું છે, મારે મુક્તિ જોઈએ છે. સાહેબ, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું હતું કે કર્મનો ત્યાગ નથી કરવાનો, કર્મ તો કરવાના જ છે, પણ ફળની આશાનો ત્યાગ કરી નિષ્કામ ભાવે ફળ કરશો તો તમારે એ કર્મોનું ફળ ભોગવવા માટે ફરીથી જન્મવું નહીં પડે. પુનરપી જનનમ પુનરપી મરણમના એ આ લાખ 84 ફેરામાંથી મુક્ત થઈ જશો અને પરમ પદને પામી અને મોક્ષ પ્રાપ્ત કરી શકશો. પણ રાષ્ટ્રપતિ પાસે માગવું જોઈએ કે મારે આ જેલમાંથી છૂટી જવું છે. Thank you.